ખેડા જિલ્લા આરોગ્ય તંત્ર અને ડોક્ટર ND Desai medical college નડિયાદના સંયુક્ત ઉપક્રમે વિશ્વ સ્તનપાન સપ્તાહની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં સ્તનપાન સપ્તાહ દરમિયાન કરવાની કામગીરી તથા વિષય વસ્તુની અગત્યતા વિશે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. આ વર્કશોપમાં 10 તાલુકાના તાલુકા હેલ્થ ઓફિસરો તથા મેડિકલ ઓફિસરો હાજર રહ્યા હતા. વર્ષ 2024-25 માટે "Closing the Gap: Breast Feeding Support for All" theme નક્કી કરવામાં આવી છે.
તમામ બાળકો જે નવજાત શિશુઓ છે એમને અનુલક્ષીને અને માતાઓને આપણે વિનંતી કરવા માંગીએ છીએ આ પ્લેટફોર્મથી કે તમામ જે નવજાત શિશુઓ જન્મે છે એમને જન્મના એક કલાકમાં જ સ્તનપાન કરાવવું ખૂબ જ જરૂરી છે. સ્તનપાનથી બાળકોનો ખૂબ જ સારી વૃદ્ધિ અને વિકાસ થાય છે, આરોગ્ય ખૂબ જ સારું થાય છે અને સૌથી જરૂરી છે કે સ્તનપાન પોતે એક કુદરતી રસી છે.